હું મુખ્ય શિક્ષક, તાંતરોલી પ્રાથમિક શાળા. જ્ઞાનકુંજ પ્રોજેક્ટ અને કોમ્પ્યુટર લેબ તેમજ સ્માર્ટ બોર્ડ દ્વારા જે શિક્ષણની વાત આવે છે, તો ગ્રામ્ય વિસ્તારની અંદર smart board, Gyankunj project, computer lab આ બધી દૂરની વાત હતી, પણ સરકારશ્રીના માધ્યમથી જ્યારે એકથી આઠ ધોરણની શાળાઓમાં ધોરણ છ થી આઠ માટે જે આ સુવિધા ઉપલબ્ધ કરાઈ છે, ત્યારે બાળકો કોમ્પ્યુટરથી જ્ઞાત થયા, એને જાતે ઓપરેટ કરતા થયા. જ્ઞાનકુંજ પ્રોજેક્ટના માધ્યમથી એક બાળકોને દ્રશ્ય શ્રાવ્ય શૈક્ષણિક સાધનનું જીવંત ઉદાહરણ મળ્યું અને એના દ્વારા જે શિક્ષણ લેવામાં જે બાળકો મેળવે છે, એને લઈને એમના માનસ પટ પર લાંબો સમય સુધી ટકી રહે છે.
રાખવામાં આવી હતી.
બેટા, ઊભી થાતો. આ કોમ્પ્યુટર લેબ વિશે તારું શું કહેવું છે?
કોમ્પ્યુટર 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 તે કોમ્પ્યુટર છે અમે જાણતા નથી. તે આવવાથી અમે જાણતા થયા અને તેનો ઉપયોગ કરતા થયા.
બહુ સરસ બેટા, બેસી જા. ભાઈ શ્રી મનહરભાઈ, આ જ્ઞાનકુંજ પ્રોજેક્ટ અને કોમ્પ્યુટર વિશે આપનો શું અભિપ્રાય છે?
જ્ઞાનકુંજ પ્રોજેક્ટની શરૂઆત થઈ એટલે બાળકો દરરોજ નિયમિત શાળામાં આવતા થયા અને એ પ્રોજેક્ટ દ્વારા દ્રશ્ય શ્રાવ્ય સાધનની મદદરૂપ થાય છે અને અભ્યાસક્રમમાં પણ સરળતાથી માહિતગાર થાય છે.
બહુ સરસ. તો એકંદરે આનો અભિપ્રાય એવો છે કે જ્ઞાનકુંજ જે પ્રોજેક્ટ છે એ અને કોમ્પ્યુટર લેબ, એના દ્વારા એક સારું શિક્ષણ મળે છે બાળકોને, કોમ્પ્યુટરને જાતે ઓપરેટ કરે છે, કોમ્પ્યુટર શું છે એ જાણતા થયા છે. એનાથી મેળવેલું શિક્ષણ લાંબો સમય સુધી એમના માનસપટ માનસપટ પર રહે છે અને ખરેખર ગ્રામ્ય વિસ્તારના બાળકો માટે એક કોમ્પ્યુટર લેબ અને જ્ઞાનકુંજ પ્રોજેક્ટથી બાળકોમાં હાજરીની નિયમિતતાનું પ્રમાણ પણ વધ્યું છે, જેથી ખરેખર ગ્રામ્ય વિસ્તાર માટે એક આ આશીર્વાદરૂપ હું પોતે માનું છું.